ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવે, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ, કોઈ પણ પ્રકારનું વ્રત આવતું હોય તો વ્રત વિશેની જે કથા હોય તે અમે આપની પાસે રજૂ કરતા હોય. હંમેશાનું પંચાંગ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના શુભ અને સારા ચોઘડિયાની પણ માહિતી આપીએ મિત્રો, કે જેનાથી આપણને ઘરે બેઠા પંચાંગની માહિતી મળતી રહે અને હંમેશા માટે કોઈ પણ પ્રકારનું ધાર્મિક કે સારું કાર્ય કરવું હોય તો સારા ચોઘડિયામાં કરવું જોઈએ. તેના માટે અમે ચોઘડિયાનો સમય પણ અમારા પંચાંગમાં રજૂ કરતા હોય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. મિત્રો, આજના પંચાંગની જો વાત કરીએ તો આજના શુભ અને સારા પંચાંગમાં આજે તારીખ અઠ્ઠાવીસ દસ બે હજાર પચીસ છે અને આજે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે કારતક સુદ છઠ છે અને આજે મંગળવાર છે. મિત્રો, આ કારતક મહિનામાં બે છઠ હોવાથી આજે બીજા દિવસની છઠ છે અને આજે મિત્રો છઠને દિવસે સૂર્ય પૂજા, આ કારતક મહિનાની છઠને દિવસે સૂર્ય પૂજાનું પણ મોટું મહત્વ બતાવવામાં આવ્યું છે. મિત્રો, આજે છઠની હારોહાર મંગળવાર છે અને આજે સવારે સવા દસ સુધી જન્મેલા બાળકની રાશિ ધન આવે અને સવા દસ પછી જો કોઈ બાળકનો જન્મ થયો હોય તો તેની રાશિ મકર આવે, એટલે કે ખ અને જ ઉપરથી બાળકનું નામ પાડવામાં આવે. તેની હારોહાર મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો સવારે ચલ ચોઘડિયું કે જે નવ ને સત્તર મિનિટે શરૂ થઈ અને દસ ને એકતાલીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે એકને બેતાલીસ મિનિટે શરૂ થઈ અને બારને ચાર મિનિટે પૂરું થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે બારને પાંચ મિનિટે શરૂ થઈ અને એકને અઠ્ઠાવીસ મિનિટે સમાપ્ત થાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે બે ને બાવન મિનિટે શરૂ થઈ અને ચારને પંદર મિનિટે સમાપ્ત થાય. એમ મિત્રો આ આજના શુભ અને સારા ચાર ચોઘડિયા બતાવવામાં આવ્યા. એટલે આપણે કોઈ પણ પ્રકારનું નવું કાર્ય કરવું હોય તો આ શુભ અને સારા ચોઘડિયામાં કરવું જોઈએ. અને હંમેશા માટે મિત્રો આવી જ માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળતું રહે. મિત્રો, અમે આપની પાસે જે માહિતી રજૂ કરીએ તે હંમેશા માટે સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તેવી જ રીતે અમે રજૂ કરતા હોય. મિત્રો, આપણા જીવનમાં કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો દોષ હોય તો તો દોષમાંથી કેમ રાહત મેળવવી તેના વિશેની માહિતી રજૂ કરતા વીડિયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં મૂકેલો છે કે જેમાં ભૂમિ દોષ હોય, મંગળ દોષ હોય, કાલસર્પયોગ હોય, નાગદોષ હોય કે નવમાંથી કોઈ પણ પ્રકારના ગ્રહ વિશેનો દોષ હોય તો તેમાંથી કેમ રાહત મેળવવી તેની માહિતી રજૂ કરતો વીડિયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવે છે. તે વીડિયો પણ મિત્રો જોજો અને એની હારોહાર અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.